વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત chhotaudaipur જિલ્લામાં 1089 બૂથોમાં વિડીયો રથ ફરી પ્રજાજનોના સુઝાવો મેળવી 2047માં ભારતને વિકસિત બનાવવા અંગેના સુઝાવો સુઝાવ બોક્સમાં એકત્રિત કરશે. જે અંગેના અભિયાનનો પ્રારંભ બોડેલી ખાતે છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલયથી છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ધારાસભ્યો, જિલ્લા અધ્યક્ષ ઉપેન્દ્ર રાઠવા સહિત જિલ્લાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી વિકસિત ભારત સંકલ્પ પત્ર મોદી કી ગેરંટી અભિયાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
મોદીની ગેરંટી આની એલઈડી વાન આજથી છોટાઉદેપુર લોકસભામાં શુભારંભ કરાવ્યો છે, જેમાં સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા, મલકાબેન પટેલ સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આ વાન આખી લોકસભામાં ફરીને વિકસિત ભારત મોદીની ગેરંટીનો પ્રચાર પ્રસાર કરી છોટાઉદેપુર લોકસભામાં એનું કાર્ય પૂર્ણ કરશે.